રામ રામ.
રામ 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 રામ.
હું તમારું નામ,
રાજેશભાઈ કેહરભાઈ કાણોત્રા, ગામ ચોકડી, તાલુકો ચુડા, જિલ્લો સુરેન્દ્રનગર.
ગામ? તો આપણે તમારા કપામાં આપણે Black Power, Power Grow અને Krishi Amrut ત્રણે આપ્યું હતું, તો તમને એનું રિઝલ્ટ કેવું લાગ્યું?
રિઝલ્ટ સો સો ટકા છે. અહીંથી અહીંયા અંતરો પડી જાય છે, જુઓ તમે.
જો ખેડૂત મિત્રો, આપણે એન્કર આ ત્રણ એનો પિયતમાં આપ્યું છે અને એન્કર નથી આપ્યું, તો બેમાં તમે આંતરો જોઈ શકો કેટલો ફેર પડે છે. અને ફાલ જોવો તમે, એકે પીળો પીળો નહીં દેખાય, બધો લીલો સમ દેખાય છે. અને જીંકર નથી પાઈ એન્કર ફાલ પીળો થઈને ખરે ને એવું બધો પ્રોબ્લેમ હતો.
ટૂંકમાં આ કપા બગડ્યો નથી
હા
હમ
અને આ બાજુ સહેજ ડાઘા બતાવે છે.
હા,
એટલે જમીન એક જ છે, ખાલી પિયતમાં આપે છે એટલો ફેર પડી ગયો.
બિયારણ એક ને એક જ છે ને?
બિયારણે એક ને એક,
બિયારણ એક, જમીન એક. આ દવા તમે પિયતમાં આપી એમાં તમારે આટલો ફરક દેખાણો.
જમીન એક.
એ તો આ જે સાતમો દિવસ જ છે તો એટલું રિઝલ્ટ છે.
હા
હજી આનું રિઝલ્ટ તો મહિના ઉપર ટકે છે.
હા.
બરોબર. આ કઈ કંપનીનું આપણે?
એમઆર કંપનીનું, Mr Products Bhavnagar,
બરોબર.
ઓર્ગેનિક દવા છે.
ઓર્ગોનિક દવા.
હા, રિઝલ્ટ હોય સો ટકા છે.
બરોબર. તો આ ભાઈને તો આપણે પૂછ્યું, તમને આમ રિઝલ્ટથી સંતોષ થયો ને?
ના, રિઝલ્ટ સો ટકા છે.
બરોબર. આ ટૂંકમાં અડધું આપણે આમ બાકી રહ્યું, તમે આ ઝોનમાં સડાયું એટલે તમને ખબર પડે કે આમાં સડાયેલું અને આમાં નથી સડાયેલું, એટલે દેખાણું ને
હા હા હા, તફાવત ઘણો.
તફાવત ઘણો છે. તો આ ટૂંકમાં દવા વાપરવી તો વપરાય ને?
વપરાય, સો સો ટકા વપરાય.
કાંઈ વાંધો નહીં, બીજા ખેડૂત મિત્રોને ભલામણ કરજો.
ના ના, સો સો ટકા વપરાય.
ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.